માતૃપ્રેમનું બલિદાન, એક ગુજરાતી વાર્તા. અમદાવાદ શહેર ત્યારે તેની સંપૂર્ણ સુંદરતામાં ઝળહળી રહ્યું હતું. રાત્રિના આકાશ નીચે, સાબરમતી નદીના હળવા પવનની સંગાથે શહેરની પંચતારક હોટેલ અમૃત સજીને ઊભી હતી. આ વૈભવની મૂર્તિ સમાન લાગતી હોટેલના બેન્ક્વેટ હોલમાં શ્રુતિ અને આકાશના સગાઈ સમારોહ ચાલી રહ્યા હતા. હોલની અંદર ફૂલો અને ચમકતી રોશનીથી શણગારવામાં આવ્યું હતું. તે એક અદ્ભુત દ્રશ્ય હતું, જેના પરથી કોઈની નજર હટી શકે તેમ નહોતી. ત્યાં ચાલી રહેલી તમામ બાબતોનું કેન્દ્રબિંદુ શ્રુતિ હતી. તેણે પહેરેલો ઝગમગતો લહેંગો અને હીરાના આભૂષણો તેની સુંદરતામાં વધુ નિખાર લાવી રહ્યા હતા. આકાશ દુબઈની એક જાણીતી IT કંપનીનો માલિક છે. તે હસતા હસતા શ્રુતિની બાજુમાં ઊભો હતો. તેણે જોયું કે તેમને જોઈને વાતો કરતા સૌની આંખોમાં ચમક હતી. તેમ છતાં તેના મનમાં ફક્ત આનંદ જ નહોતો, પરંતુ એક પ્રકારનું અભિમાન અને આ જીવન સુધી પહોંચવા બદલ ગર્વ હતો. સૌનું ધ્યાન શ્રુતિ અને આકાશ પર હતું. એ જ સમયે એક તરફથી રેવતી પ્રવેશ્યા. એક સાદી સાડી અને જૂની સોનાની માળા પહેરેલા રેવતીની ઉંમર 60 વર્ષથી વધુ લાગતી હતી. પતિના અણધાર્યા અવસાન પછી જીવન એકલા હાથે ખેંચી લાવવાનો થાક તેમના ચહેરા પર સ્પષ્ટ દેખાતો હતો. પતિના ગયા પછી મળેલા વીમાની રકમ અને મિલકત વેચીને રેવતીએ પોતાની દીકરીને આ સ્તર સુધી પહોંચાડી હતી. આ દ્રશ્ય જોઈને શ્રુતિને ગુસ્સો આવ્યો. તેને લાગ્યું કે તેની માતાની હાજરી તેના સ્ટેટસ અને ગ્લેમરસ છબીને શોભતી નથી. "મા, એક મિનિટ," શ્રુતિએ કોઈ ન સાંભળે તે રીતે બૂમ પાડી. રેવતી દીકરી પાસે આવ્યા. "તમે અહીં શું કરો છો? આ કપડામાં? આકાશના ઘરના લોકો આ બધું જોઈને શું વિચારશે?" શ્રુતિનો અવાજ ગુસ્સાથી ધ્રુજી રહ્યો હતો. રેવતીએ આસપાસ જોયું. તેમને થોડું ઓછું સંભળાતું હતું. "શું છે બેટા? હું તારા માટે કંઈ ખાવાનું લઈ આવું?" તેમણે પૂછ્યું. "અરે રે, મારા જીવનમાંથી નીકળી જાઓ. હું તમને માત્ર દયાના કારણે જ સહન કરું છું." શ્રુતિના શબ્દો તીરની જેમ રેવતીના હૃદયમાં ખૂંપી ગયા. રેવતીની આંખો ભરાઈ આવી અને તેમના હાથમાં રહેલી ભેટ નીચે પડી ગઈ. બીજા દિવસે સૂર્ય ઉગ્યા પહેલાં જ રેવતી બેંક મેનેજર સામે હાજર થઈ ગયા. તેમણે પતિ તરફથી મળેલા પૈસામાંથી દીકરી માટે જમા કરેલી ફિક્સ્ડ ડિપોઝિટ રદ કરવા કહ્યું. તેમણે શ્રુતિના નામ પર રહેલા તમામ એટીએમ કાર્ડ પાછા આપી દીધા. રેવતીની આંખો ત્યારે ખાલી હતી. ત્યારબાદ તેમણે એક ટેક્સી લીધી અને અમદાવાદ શહેરની બહાર આવેલા કરુણા ભવન નામના અનાથાશ્રમ તરફ પ્રયાણ કર્યું. શ્રુતિનું જીવન એક રાતમાં જ ઉથલપાથલ થઈ ગયું હતું.
આકાશે સગાઈ રદ કરી ત્યારે તે સહન ન કરી શકી. તે મોટેથી રડી પડી. આ તીવ્ર પીડામાં તે પોતાની માતાને શોધવા આખા ઘરમાં દોડી, પણ તેમને શોધી શકી નહીં. ગુસ્સાથી ધ્રૂજતી તે માતાના રૂમમાં ગઈ. ત્યાં અવ્યવસ્થિત પડેલા ટેબલ પર તેની માતાની જૂની ડાયરી તેનું ધ્યાન ખેંચે છે. પહેલા જ પાના પર તેને એક આઘાત લાગ્યો. તેની માતાના હસ્તાક્ષરમાં આમ લખેલું હતું, "મારી શ્રુતિ માટે." ડાયરીમાં શ્રુતિના જન્મ, ઉછેર, માતાના બલિદાનો અને પીડા વિશે બધું લખેલું હતું. ડાયરીની નોંધોએ શ્રુતિને આઘાત આપ્યો. તે ડર અને પીડા સાથે દરેક પાનું વાંચતી ગઈ. આ રહસ્યમય દુનિયા તેને સત્ય તરફ દોરી ગઈ. માતાને શોધવા તે સૌથી પહેલા કરુણા ભવન ગઈ. ત્યાં તેની મુલાકાત સિસ્ટર અંજલિ સાથે થઈ. સિસ્ટર અંજલિ પાસેથી તેને જાણવા મળ્યું કે તેની માતા વર્ષોથી કરુણા ભવનને ગુપ્ત રીતે મદદ કરી રહ્યા હતા. ઉપરાંત ત્યાં મીરા નામની એક માનસિક પડકારવાળી છોકરી તેમની રાહ જોતી હતી. સિસ્ટર અંજલિએ તે દસ્તાવેજો શ્રુતિને આપ્યા જે જૂની હોસ્પિટલના રિપોર્ટ્સ હતા. તે રિપોર્ટ્સ શ્રુતિને ગાંધીનગરના એક ડોક્ટર જયેશ પાસે લઈ ગયા. ત્યાં જ તેને આઘાતજનક સત્ય સમજાયું. 20 વર્ષ પહેલા હોસ્પિટલમાં બે બાળકોના ટેગ્સ બદલાઈ ગયા હતા. શ્રુતિ એક સમૃદ્ધ પરિવારની દીકરી હતી અને રેવતીની સગી દીકરી મીરા હતી. ડોક્ટર જયેશના શબ્દોએ શ્રુતિને ભાંગી પાડી. પોતાની માતાને તેણે કેટલો પ્રેમ આપ્યો તે તેને યાદ આવ્યું ને તેની આંખો ભરાઈ આવી. તે ડોક્ટરની ઓફિસમાંથી બહાર નીકળી. ડાયરીના પાના યાદ કરીને તેને વધુ સમજાયું. રેવતીએ લખ્યું હતું, "હું મારી સગી દીકરી મીરાને ભૂલી શકી નહીં. તેથી મેં તેને ગુપ્ત રીતે કરુણા ભવનમાં મૂકી અને તારા માટે મારું જીવન સમર્પિત કર્યું. મામને માફ કરજો," તેણે મનમાં કહ્યું. તે તરત કરુણા ભવન પાછી ફરી. શ્રુતિ કરુણા ભવન પાછી આવી ત્યારે તે તેની માતા, રેવતી અને મીરાને એકસાથે જોઈ શકી. રેવતીના ચહેરા પર એક અનોખું સ્મિત હતું. "મા!" શ્રુતિનો અવાજ ધ્રુજી ગયો. તેણે તેની માતાને ભેટીને રડી. "મામને માફ કરજો, હું જાણતી નહોતી," શ્રુતિએ કહ્યું. "કંઈ વાંધો નહીં બેટા, તું મારી પીડા સમજી શકી, એ જ મારો સૌથી મોટો આનંદ છે," રેવતીએ કહ્યું. ત્યારબાદ તે ત્રણેયનું જીવન પ્રેમથી ભરાઈ ગયું. મીરાની નિર્દોષ દુનિયાએ શ્રુતિને બદલી નાખી. એક દિવસ મીરાએ શ્રુતિનો હાથ પકડીને કહ્યું, "માં, હું તને પ્રેમ કરું છું." આ ક્ષણે શ્રુતિને જીવનમાં ક્યારેય ન મળેલો આનંદ મળ્યો. જો કે આ આનંદ લાંબો સમય ટક્યો નહીં. એક દિવસ મીરા અચાનક બીમાર પડી અને હોસ્પિટલમાં તેનું નિધન થયું. મૃત્યુ પહેલાં મીરાએ શ્રુતિ તરફ જોઈને ધીમેથી કહ્યું, "માં, હું તને પ્રેમ કરું છું."
મીરાનું મૃત્યુ શ્રુતિના જીવનના એક નવા અધ્યાયની શરૂઆત હતું. તેને સમજાયું કે જીવનમાં પ્રેમ અને શાંતિ સૌથી મહત્વપૂર્ણ છે. તેણે કરુણા ભવનમાં જ પોતાનું જીવન સમર્પિત કરવાનું નક્કી કર્યું. મીરાના મૃત્યુ પછી શ્રુતિ એક નવી વ્યક્તિ બની ગઈ. તે કરુણા ભવનના બાળકોને અંગ્રેજી અને કમ્પ્યુટર શીખવવા લાગી. બાળકોના હાસ્યએ તેના હૃદયમાં આનંદ ભરી દીધો. શ્રુતિએ કહ્યું, "મામને મારી બહેન મળી ગઈ, એટલે હવે મારે આ બાળકોને મદદ કરવી છે." વર્ષો વીતી ગયા. શ્રુતિ અને રેવતી કરુણા ભવનમાં ખુશીથી જીવન જીવતા રહ્યા. શ્રુતિ માટે બાળકોને ભણાવવું હવે જીવન મિશન હતું. એક રાત્રે રેવતીએ ડાયરીમાં છેલ્લી નોંધ લખી, "બેટા, હું તને એક સારી વ્યક્તિ તરીકે ઉછેરી શકી. તે મારા જીવનની સૌથી મોટી સિદ્ધિ છે." શ્રુતિએ તેની માતાને ભેટી લીધી. તેઓ આંસુઓ સાથે એકબીજા સામે હસ્યા. તેઓ કરુણા ભવનની બાલ્કનીમાં બેઠા આકાશ તરફ જોતા હતા. ત્યાં એક તારો ઝળહળી રહ્યો હતો. તે મીરા હતી. મીરાનો આત્મા શ્રુતિ અને રેવતીના મનમાં કાયમ માટે જીવંત રહ્યો. માતા અને પુત્રીના પ્રેમ અને બલિદાનની આ વાર્તા અહીં સમાપ્ત થાય છે.